એ જુવાનનાઓ બહુ ધ્યાનથી સાંભળજો. હનુમાનજી નિર્વ્યસની છે, હનુમાનજી મારા શક્તિશાળી છે અને પાછા હનુમાનજી મારા જીતેન્દ્રિય છે. એને ફંદ ગમતા નથી એટલે મસ્ત છે. એટલે હું દાદા માટે એક વાક્ય કહું છું, દાદો ઓલવેઝ મસ્ત હોય, ઓલવેઝ. કેમ? એ રામમાં વ્યસ્ત છે ને એટલે મસ્ત છે, અને આપણે જગતમાં વ્યસ્ત છીએ ને એટલે ત્રસ્ત છીએ. આપણને માવા ખાવા જોઈએ, આપણને તમાકુ, આમ એટલે તમાકુવાળા તો આમ જે ચોળે માળા અને ઓલી ડબ્બી રાખે બે પ્રકારની, એક બાજુ તમાકુ હોય ને એક બાજુ મેકઅપ હોય. એનો મેકઅપ કરવો પડે ને, પનીલા સાહેબ આમ પેલા આમ કાઢે અને પછી ધીરે લઈને ઓલો ચૂનો લગાડે અને પછી આમ આમ ચોળે. હા, એવો પ્રેમથી ચોળતો હોય, એવો પ્રેમથી ચોળતો હોય. એ ગાંડીના આ અંગૂઠો ભગવાને તમાકુ ચોળવા નથી આપ્યો મારા બાપ, અંગૂઠો ભગવાને માળા ફેરવવા આપ્યો છે યાર.